કાર્યક્રમ હાલ દેશભરમાં હોળી નો તહેવાર ખુબ જ ધામધૂમથી થી શ્રદ્ધાભેર મનાવવામાં આવી રહ્યો છે હોલિકા દહન બાદ હોળીના પર્વનો બીજો દિવસ એટલે ધૂળેટી ધૂળેટી એટલે રંગોનો પર્વ દેશભરમાં લોકો એકબીજાને રંગોથી રંગીને જીવન રંગીન બને એવી શુભકામનાઓ પાઠવવામાં આવતી હોય છે આ પ્રસંગે ઠેર ઠેર રંગોત્સવ ધૂળેટી સ્નેહમિલન જેવા સામૂહિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે અને સામૂહિક એક સ્થળે ભેગા થઈ એકબીજાને રંગોથી રંગીને ધૂળેટીની ખુશીની સાથે જીવન રંગીન બને તેવી શુભકામનાઓ પાઠવવામાં આવે છે જે અંતર્ગત છોટા ઉદયપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના નિવાસસ્થાન કૃપા ફાર્મ વસેડી ખાતે કાર્યકરોનું ધૂળેટી સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં લોકસભા વિસ્તારના ભાજપના કાર્યકરો શુભેચ્છકો ઉપસ્થિત રહી છોટા ઉદયપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને વિવિધ રંગોથી રંગીને તેઓનું જીવન રંગીન બને એવી શુભકામનાઓ સાથે ધૂળેટી પર્વની હર્ષ

મારા તમામ કાર્યકર્તાઓ સાથે રંગ ઉડાડી અને ધૂળેટી મનાવવામાં આવી અને વિસ્તારના તમામ કાર્યકર્તાઓ અહીંયા આનંદ માન્યો અને સાથે ભોજન પણ લીધું